મિત્રો, ઘણા લોકોનો એક જ પ્રશ્ન છે કે ઘરમાંથી દુઃખ જતું નથી. ઘરમાં ગમે એટલું કમાવીને પૈસો લાવીએ, સુખ લાવવાની કોશિશ કરીએ, છતાં પણ બાર વધુ અને તેર તૂટે છે. આવા પ્રશ્નોથી, આવા વિડંબનાઓથી, આવી સમસ્યાઓથી ઘણા બધા પ્રશ્નોનો ઉકેલ નથી થતો. કોઈ પણ હોય, ગમે તે હોય, દુઃખ મટાડવાની જ કોશિશ કરતું હોય, કોઈ પણ માધ્યમ હોય, કોઈ તમને મળ ગમતું હોય એના જોડે તમે જાઓ, તમારા ગુરુદેવ જોડે જાઓ, તમારા વડીલો જોડે, તમારા માતા પિતા જોડે, કોઈ પણ જોડે તમારા દુઃખની તમે વ્યથા કરો, દુઃખ ઠાલવો, તો તમને હળવાશ તો અનુભવાય, પણ તમારું દુઃખ બીજાને કંઈ સંભળાવે તમારું દુઃખ મટવાનું તો છે નહીં. તો દુઃખને મટાડવા માટે ઘરમાંથી કોઈ પણ પ્રશ્નનો બનાવ બન્યો એને ઉકેલ કરવા માટે જેને અનુભવ હોય એ દુઃખ મટાડી શકે. તમને તાવ આવ્યો હોય તો ડૉક્ટર જોડે જાઓ, હાડકું ભાગ્યું હોય તો હાડકાના ડૉક્ટર જોડે જાઓ, આંખોનો ડૉક્ટર હોય તો આંખોના ડૉક્ટર જોડે જાઓ. જેવી જેવી સમસ્યા હોય એવો એવો ઉકેલ થાય. એટલા માટે ઘરમાં એવા દુઃખ હોય કે જે હોસ્પિટલના ના હોય, એક્સિડન્ટના ના હોય, કોઈ સામાજિક પણ ના હોય, પણ અમુક એવા દુઃખ હોય કે જે તમે કોઈને કહી ન શકતા હોય અને એ વ્યથા, એ દુઃખ તમે જાતે સહન કરી પણ ન શકતા હોય. કહેવું તો કોને? એ મનનો ભેદ તો મન જ જાણતો હોય. આપ વીતી જેને વીટી હોય, જેને કાંટો કાળજે વાગ્યો હોય, એની વ્યથા તો પોતે જ માણસ જાણતો હોય. એટલા માટે તમે તમારા દુઃખને ઘરમાંથી જડામૂળથી મટાડવું હોય તો મિત્રો, તમે હોય ચાહે હું પણ કેમ ન હોઉં, પણ દુઃખમાંથી તો દરેકને બહાર નીકળવું જ હોય છે. કોઈને દુઃખ ગમતું નથી અને સુખ આવે એટલે માણસ સુખમાં સલકાઈ જાય અને દુઃખને ભૂલી જાય, એ એનો અર્થ સમજાતો નથી. પણ તમે તમારા ઘરમાંથી દુઃખ મટાડવા માટે માત્ર ને માત્ર આ એક જ રસ્તો અપનાવી લ્યો. સો ટકા નહીં પણ હજાર ટકા નહીં, પણ તમે એક હજાર લાખ ટકા તમે કહેશો ને તો પણ ઘરમાંથી દુઃખ મટી જશે.
પહેલું કર્મ સારું તમારું હોવું જોઈએ, ચરિત્ર સારું હોવું જોઈએ, તમારું હોય ચાહે મારું પણ કેમ ન હોય, પણ જેવી શુદ્ધ વિચારો, પોઝિટિવ વિચારો, રહેણી કહેણી, શુદ્ધ ભાવ, પવિત્રતા અને સત્યતા, આટલું જો તમારામાં પહેલાં હોવું જોઈએ તો તમારા કુળદેવીમાં પ્રથમ પ્રથમ તમારા કુળદેવીમાં રાજી થઈ જશે. બીજું તમારા પૂર્વજ દેવ અને તમારા માતા પિતા જો ઘરમાં આટલા રાજી થઈ જાય તો કોઈ પણ પ્રકારનું દેવ દુઃખ ઘરમાં હોય ને તોય પણ મટી જાય. બીમારી ના આવે, એક્સિડન્ટ ના થાય, કોર્ટ કચેરી ના હોય, ધંધો પણ ચાલે, બાળકોના સગાઈ, લગ્ન બધું ફટાફટ થઈ જાય. પણ જેના ઘરમાં વ્યસન ના હોય, જેના ઘરમાં ક્લેશ ના હોય, જેના ઘરમાં કંકાસ ના હોય, કોઈ પણ પ્રકારની ખોટી અનીતિ ના હોય અને કોઈનું લીધેલું ના હોય, પડાયેલું ના હોય, તો કુળદેવમાં સો ટકા નહીં પણ એક હજાર ટકા તમને આગળ લાવે લાવે ને લાવે. પણ તમારું કર્મ એક શુદ્ધ હોવું જોઈએ તો જ ઘરમાંથી દુઃખ જાય. બાકી ધંધામાં, વેપારમાં, સામાજિક ક્ષેત્રમાં, કોઈ પણ ક્ષેત્રમાં તમે આગળ જવા માગતા હોય તો સૌથી મોટો આશીર્વાદ તમારા માતા પિતાનો, તમારા પૂર્વજનો અને તમારા કુળદેવીનો તમે આશીર્વાદ લઈ લ્યો તો જગતમાં તમે ક્યાંય પાછા પડશો નહીં. તારજે હે જગતજનની, હે કલ્યાણી, તારજે, તારા હાથની વાત છે. મારા માતા પિતાને હું પગે લાગીને વંદન કરીને ઘરની બહાર તને વંદન કરીને નીકળું છું તારું નામ લઈને, પણ હું જે કામે જઉં છું એમાં મને સફળતા અપાવજે. માને પ્રાર્થના કરો, અરજી કરો, વિનંતી કરો. અને તમારી કમાણીમાં જે કંઈ આવે છે, જે કંઈ તમે કમાવીને લાવો છો એમાંથી દસમો ભાગ બની શકે તો વાપરજો ધર્મમાં, ધર્મના કાર્યમાં. બની શકે તો પાંચ રૂપિયા છેવટે તમારી કમાણીમાંથી કોઈ ચકલાઓને ચણ નાખજો, ગાયને ઘાસ ખવડાવજો, કોઈ ધર્મનું કાર્ય થાય એમાં આગળ રહેજો, કોઈ ગરીબને એવા કાર્યમાં મદદ કરજો. બે રૂપિયા તમારા, પાંચ રૂપિયા તમારા, એ તમને ઈશ્વર પરમાત્મા લેખે લગાડશે અને તમે જે ધારેલું કાર્ય છે એમાં તમને સફળતા અપાવશે. પરમાત્મા તમને સદબુદ્ધિ આપશે. જો તમારામાં સદબુદ્ધિ હશે તો તમે બધું સારું કરી શકશો અને કબુદ્ધિ હશે તો તમે કંઈ નહીં કરી શકો. એટલા માટે તમે જેવું પોઝિટિવ વિચાર વિચારશો, પોઝિટિવ બનશો તો જ સારું થશે.
અને કુળદેવીની કૃપા થાય તો તમારા બધા જ દ્વાર ખુલી જાય. એક મેં ગીત સાંભળેલું કે એકવાર તું મારા મંદિરે આવી જો, તારા બધા દુઃખ ના દૂર કરી દઉં તો કહેજે. એકવાર તું ધર્મના માર્ગે તારું પગલું એક માંડી જો, તો તારા બધા જ દ્વાર ના ખોલી દઉં તો મને કહેજે. તમે જો કંઈ પણ કાર્ય સારું કરવા જશો તો તમારા બીજા દ્વાર પણ સારા બધા ખુલી જશે. એટલા માટે ધર્મથી ઢોકળા અને પાપથી વેગળા બની શકે તો ભલામાં ભાગ લેજો મિત્રો. બસ આટલું જ મારું કહેવું છે. દરેક ઘરમાં દુઃખ હશે તો દૂર થઈ જશે. કોઈ પણ પ્રકારનું દુઃખ હશે તો કુળદેવીમાની કૃપા થશે, પરમાત્માની કૃપા થશે તો ઓટોમેટિક એ બધું દૂર થઈ જશે. જય ગુરુદેવ, જય માતાજી.